દોસ્તો, આજનો દિવસ થોડોક ખરાબ ગયો છે. સારું હે,
જોયું, રડવાનું નહીં બાદ.
સારું પી લે કરી હે. હેલો દોસ્તો, ગુડ મોર્નિંગ બધાને, જય માતાજી, જય શ્રી રામ. આજના નવા વ્લોગમાં તમારા બધાનું હાર્દિક સ્વાગત છે. તો હું લઈને આવ્યો છું એક જોરદાર નવો વ્લોગ. તો આપણે શરૂઆત કરીએ મોર્નિંગથી. તો અત્યારે સવારના વાગી ગયા છે પોણા નવ. આપણે નહીં ધોઈને ફ્રેશ થઈ ગયા છે. હવે કોફી બનાવીશું એન્ડ પી લઈશું, પછી જઈશું નોકરી. તો ત્યાં સુધી બતાવો કે ઘરના શું શું કરે છે. તમે જોઈ શકો છો પાછળ આ ગોલું છે. સવારમાં ઉઠીને રડ્યો અને પાછો મોબાઈલ લઈને બેસી ગયો. અને નાનકો શું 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 કરે છે, રડે છે. કે રાતે એક દોઢ વાગ્યા સુધી એ જાગતો હતો. હા જો, આપા જોજે, આપા જોજે ઉપર. ગુડ મોર્નિંગ કે નહીં, હજુ બોલતા નહીં આવડતું ઇંગ્લિશ, એટલે ના બોલે. તો ત્યાં સુધી બન્યા રહો બ્લોગમાં. જો ઠેલી કાલ રાતની એવી નહીં એ નહીં પડી છે, હજુ કોઈ ઉઠાઈ નથી. હવે આપણે બનાવીશું કોફી. કોફી બનાવવા માટે આપણે સૌપ્રથમ છે ને દૂધ લઈ લઈશું. ગોલું, તા દૂધ કોફી? હા, તો બ્રશ કરતા ગોલું બ્રશ કરીને એટલે આપણે કોફી બનાવીએ. હોય ત્યાં સુધી તો બ્લોગમાં બન્યા રહેજો.
પાડી દો.
દોસ્તો, આ છે આપણી કોફી.
મને આજ ના આવે છે બા.
પણ લે ફોદા ફોદાવાળું હું પી લઉં એટલે બસ. અને આ શેકેલી પાપડી, ચૂલાની શેકેલી પાપડી બહુ મસ્ત લાગે. ઓકે દોસ્તો, એક નંબર. દીકા બોલ ને. હમ મસ્ત નયા વગરનું છે. તને પીવાનું કા? દોસ્તો, શેકેલી પાપડી ચૂલાની બહુ મસ્ત લાગે. હમ <laughs> ઓકે, તો બ્લોગમાં બન્યા રહેજો. હે ગાઈસ, બપોરે સાઈટ ઉપરથી જમવા આવ્યો છું ઘરે. તો જમવામાં તો શું છે, શાક છે કોબી તુવેરનું, રોટલી છે અને આમાં દાળ ભાત છે. હવે મારે જરૂર છે નહીં છે તો હા, ડુંગળી અને ટોમેટો. ડુંગળી અને ટોમેટાની જરૂર છે. ડુંગળી અને ટોમેટું સમારી મસ્ત સલાડ બનાવો અને પછી ખાઈએ. ઓકે, ત્યાં સુધી બ્લોગમાં બન્યા રહેજો.
મસ્ત હે, મસ્ત હે.
હમ ચાલે.
લકડી હારી હે, મસ્ત હે.
બોલો ભાઈ ગયો. ચલો દોસ્તો, હવે અમે જમવા બેસીએ છીએ. બધા જમી લીધું, એકલો જ ભૂચો ડોહા બે વાગ્યાનો બેસી રહ્યો હતો. બે વાગે આવ્યો એટલે આપણો અત્યારે મેળ પડ્યો, ત્યાં સુધી જમી લઈએ.
બીજા.
હેલો ગાઈસ, તો હું અત્યારે સાઇટ ઉપર છું અને આપણે એક્સકેવેશનનું કામ પતી ગયું છે. તો હવે તમે જોઈ શકો છો જેસીબી પડ્યા છે. એન્ડ આજે રવિવાર છે, જોડે સ્કૂલ છે, છોકરાઓ રમે છે. એક્સકેવેશન ફેઝ વનનું કામ પતી ગયું છે એન્ડ હવે આપણે જઈશું ઘરે. ઓકે, તો ત્યાં સુધી બ્લોગમાં બન્યા રહેજો. જો સબી દીકાને દવા પાઈ છે, દીકો આપા જોજે રડે છે, દવા પીવાની થાય ને એટલે.
ઓ બેટા, આટલી પી પડી છે.
જો
હા, છે છે.
સારું સારું
જોયું, રડવાનું નહીં બાપ.
સારું પી લે. ગરી હે,
ઓય, આખા બોલ.
લે ગરી હે, ગરી લાગી જો.
પીજા. હારું બેટા, પતી ગયું જો.
બહુ ખેંચ્યું,
પીજા બેટા, મોઢું બંધ કર દે. મોઢું બંધ કરે છે જોડે.
પાછી કાઢી
તા
આપા જો. એટલે બા પેન્ટ ઉપર. હા હે હા હે હા, પતી ગઈ, પતી ગઈ. હેડ લે લે, નુખી નાખ, લે નુખી નાખ, હેડ નુખી નાખ.
ભૂલો ઉઠશે બેટા, કે જરે પતી ગયું જરે.
આપા જોજે, આપા જોજે, રહ્યું જોજે, મોડે રહ્યું જોજે. હેલો દોસ્તો, તો આજે બ્લોગ બહુ લાંબો શૂટ કર્યો નથી, આપણે આ બ્લોગ અહીંયા ઘડી જ પૂરો કરીએ છીએ. તો દોસ્તો, આજનો દિવસ થોડોક ખરાબ ગયો છે એન્ડ હું થોડોક પર્સનલ પ્રોબ્લેમમાં થોડોક અટવાયો હતો એટલે બ્લોગ શૂટ કર્યો નથી, થોડું મોડું થઈ ગયું છે. એન્ડ અહીંયા ઘડી આપણે આ બ્લોગને પૂરો કરીશું. પ્રોબ્લેમ થોડોક મોટો હતો એટલે સોર્ટ આઉટ બધું કરી દીધું છે. તો જે લોકો ઘરના છે એ લોકોને ખબર છે, એ લોકોને ખબર જ છે, બાકી જે નથી જાણતા એમને જણાવવું પણ નથી. એટલે વ્લોગ અહીંયા આગળ આપણે પૂરો કરીશું અને કાલથી રેગ્યુલર વ્લોગ આવશે. આજે થોડોક નથી આવ્યો, જેટલો છે એટલો તમે જોઈ લેજો અને કોમેન્ટ કરી દેજો, લાઇક કોમેન્ટ શેર કરી દેજો. ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી દેજો. ઓકે દોસ્તો, તો મળીએ. હવે સૂઈ જઈશ કારણ કે થોડોક મેન્ટલી થોડુંક એટલે મતલબમાં ટેન્શન છે મગજમાં, એટલે તો બ્લોગમાં બ્લોગ પૂરેપૂરો જોઈ લેજો. ઓકે, બધાને બાય, ગુડ નાઇટ, જય માતાજી, જય શ્રી રામ.